વેરાવળ ચોપાટી ખાતે ઇન્ટરનેશનલ કોસ્ટલ ક્લીનઅપ ડેની ઉજવણી કરવામાં આવી. દરિયા કિનારેથી કચરો એકત્ર કરી નિકાલ કરવામાં આવ્યો. Story report by Parag Sangtani, Gir Somnath.
આપ જાણો છો એમ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા પખવાડિયું આપણે ગુજરાત સરકારને રાજ્ય કેન્દ્ર સરકાર ઉજવવા જઈ રહી છે. તે અંતર્ગત આજે બીચ ક્લીનઅપ ડે છે, એકવીસ સપ્ટેમ્બર. તો આપણું જે વેરાવળનું જે અ, પર્યટન સ્થળ કયો કે ફરવાલાયક સ્થળ કયો, એવું જે ચોપાટી છે તેની અ, સફાઈ ઝુંબેશના રૂપમાં થાય અને પ્લાસ્ટિક જે જામી ગયું છે, અ, આપ જોવો છો એમ ઘણા ટાઈમથી પડ્યું હોય ને પછી વરસાદને કારણે એ બધું એક એક પ્લાસ્ટિક વીણાઈ જાય, એનું અમે આયોજન કર્યું છે. અને એના માટે અ, આ ખાલી એક દિવસ પૂરતું કેમ્પેન ન રહે અને લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ, આપણે અહીંયા શું મૂકીને જાય છે, આપણે આનંદ કરવા આવી છીએ, આ જગ્યા આપણને આનંદ આપે છે અને બદલામાં આપણે એને ગંદી કરીને જઈએ છીએ, તો એ માનસિકતામાંથી બહાર આવે. અને એક મેં જેમ હમણાં કીધું એમ, જો નાખવાનું બંધ થશે તો આ વીણવા નહીં આવવું પડે. એટલે જો એ કચરો નાખવાનું જો બંધ કરે, પોતે જે કાંઈ આવે આનંદ કરે, જમવાનું લાવે, જે કાંઈ પણ લાવે, પણ એક સાથે કેરી બેગમાં કપડાની કે કાગળની બેગ લાવે ને એમાં ભરી અને જો લઈ જાય અને ઘરે જે કચરો લેવા આવે છે ડોર ટુ ડોર કલેક્શનમાં ત્યાં આપે, તો આ એક મોટી સેવા રાષ્ટ્રની થશે. આપણે ખાલી પર્યાવરણ બચાવવાની વાતો ના કરીએ, પણ ખરેખર એમાં આપણું અ, પ્રદાન કરીએ, શ્રમદાન કરીએ, એના માટેનું આયોજન છે. અને આપ જુઓ છો, મોટી સંખ્યામાં અ, લોકો પણ જોડાયા છે અને એક સારો મેસેજ જશે એવી મને આશા છે.
ઇસ્માઇલભાઈ મોઠિયા, વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ચેરમેન. જીઆઈડીસીમાં સાહેબ ટોટલ ચૌદ સ્ટરીલાઇઝર પ્લાન્ટ છે અને એમના માટે બધાએ કલેક્ટર સાહેબની બી સૂચના છે, જીપીસીબી ડિપાર્ટમેન્ટ બી ફૂલ મહેનત કરી રહ્યું છે અને એના સુધારા માટે અમે સ્ક્રબર, ડિઓડાઇઝર અને જે સિસ્ટમો છે એ પૂરેપૂરી ઓપરેટ કરી લીધી છે અને બની શકે ત્યાં સુધી વધારેમાં વધારે હજી બી અપગ્રેડેશન, નવી કોઈ બી ટેકનોલોજી લેવા માટે બી અમારી તૈયારી છે અને આ જે દુર્ગંધ છે એને નાશ કરવા માટે અમારા પ્રયત્ન ચાલુ છે સાહેબ. હંડ્રેડ પર્સન્ટ અમારી જે ઇન્ડસ્ટ્રીઝ છે એમાં ચાર પાર્ટ છે: semi, cold store, ice plant અને ફ્રીજિંગ યુનિટ. એ જે ફ્રીજિંગ યુનિટ છે તે બધા અમારા મેમ્બરો છે. બાકીના જે છે એ નાના મોટા જે એમનો વપરાશ છે. છતાં આપણે અહીંયા જીઆઈડીસીમાં ભૂગર્ભ ગટર અત્યાર સુધી કંઈ થઈ નથી, ડોમેસ્ટિક માટેની કોઈ વ્યવસ્થા નથી, એટલે એના માટે કરીને આ જે પાણીની થોડીક સમસ્યા છે અને કંઈક એમાં બે પાંચ ટકા અમારા મેમ્બરે કદાચ એવી કોઈ ભૂલ કરતા હોય તો એમના માટે તો અમે એમને કડક રીતે સૂચના આપેલી જ છે સાહેબ. એમાં બની શકે એટલું પણ હંડ્રેડ પર્સન્ટ સ્મેલ નાબૂદ થઈ જાય એવું શક્ય નથી, પણ બની શકે એટલું વધારેમાં વધારે આપણે એ સ્મેલને ખતમ કરી શકીએ એના માટે આપણા પ્રયત્ન સતત ચાલુ છે સાહેબ.
હું ગુજરાત પર્યાવરણ પ્રબંધ સંસ્થાન, ગુજરાત રાજ્યનું એક સ્વાયત્ત સંસ્થાન છે. એ જે ભારત સરકાર દ્વારા જે વન અને પર્યાવરણ મંત્રાલય છે એના તરફથી અત્યારે અમારી સંસ્થા ગેમીને નોડલ એજન્સી તરીકે નિયુક્ત કરવામાં આવેલ છે અને એમની સાથે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જેમના રિજનલ ઓફિસર મારી સાથે છે. તો આજનો આ દિવસ એકવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે વિશ્વ કોસ્ટલ આંતરરાષ્ટ્રીય કોસ્ટલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એના ભાગરૂપે આજે અહીંયા આપણે વેરાવળ બીચ પર ઉપસ્થિત રહ્યા છીએ. આ પૂરો પ્રોગ્રામ બે દિવસનો કેમ્પેન કરવામાં આવેલો હતો. એમાં પ્રથમ દિવસે નાના બાળકોને સ્કૂલમાં પોસ્ટર કોમ્પિટિશન કરવામાં આવેલું હતું, જેની થીમ રાખવામાં આવેલી હતી કે આપણે પ્લાસ્ટિકનું પ્રદૂષણ જે દરિયામાં થાય છે એ ના થાય અને પર્યાવરણનું રક્ષણ થાય તેના માટેની પોસ્ટરો માટે એકસો ને પચાસ જેવા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો. અને એના અંદરમાં આપણે વિવિધ કેટેગરી વાઇઝ ઇનામો આપવામાં આવેલા હતા, જેમાં છ થી દસ વર્ષના બાળકો, દસથી ચૌદ વર્ષના અને ચૌદથી સત્તર વર્ષ સુધીના બાળકોને અલગ અલગ કેટેગરી વાઇઝ એક, બે અને ત્રણ નંબરમાં ઇનામ આપવામાં આવેલ છે. જેના અંતર્ગત બીચ ક્લિનિંગ, એમાં આપણા માનનીય ઉપસ્થિત કલેક્ટર સાહેબ તથા અન્ય મહાનુભાવો સાથે ઉપસ્થિત રહેલા હતા અને એને ખૂબ મોટો પ્રતિસાદ મળેલો છે આ પ્રોગ્રામને.
કેટલા લોકો આમાં સહભાગી થયા છે જેની સંસ્થાઓ?
અને કુલ આમાં ચારસોથી પાંચસો જેવા માણસો સહભાગી બનેલા છે, જે આપ જોઈ શકો છો. અને આમાં કોસ્ટગાર્ડનો પણ જે વેરાવળ બ્રાન્ચ છે એમણે પણ આમાં ભાગ લીધેલો છે અને ખૂબ સારો પ્રતિસાદ મળેલો છે. તો આપ સર્વને જે પણ વેરાવળના અધિકારીઓ છે, પદાધિકારીઓ છે તથા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ છે, એનો હું મારી સંસ્થા વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.